ચાલો તો એક તુરિયાની નવી રેસીપી બનાવે છે બેન, જોઈ શકો છો.
આપણે તમારે જેવા જોઈએ ને એ પ્રમાણે તમારે પીસ રાખવાના, જોઈ શકો છો. જો હવે મોર નાખ્યું છે. આજે નવી રીતે બનાવવાની છે રેસીપી, તો વિડીયોમાં રહીજો. વિડીયો સારો લાગે તો લાઇક, શેર, સબસ્ક્રાઈબ કરી દીજો. ગરમ મસાલો એ જરાક જ લેવાનો છે, અડધી ચમચી. પછી નાખવાનું છે રેડ ચીલી પાવડર એક ચમચીને થોડું. પછી નાખવાનું છે ધાણા જીરું પાવડર બે ચમચી નાની. પછી નાખવાનું છે હળદર. બધા મસાલાનો પેસ્ટ બનાવી નાખવાનો. એક થીક પેસ્ટ કરવાનો છે આપણે એને. આમાં છે ને આપણે એક ઇન્ગ્રીડિયન્ટ એડ કરવાનું છે. આપણે તમને બતાવું હું વસ્તુ એડ કરવાની છે. ચાલો તો એક ચમચી ચણાનો એડ કરવાનો છે લોટ. એક જ ચમચી એડ કરવાનો, જાજો નથી કરવાનો.
એવું છે.
ચણાનો લોટ, બેસન. આજે નવી રીતે બનાવવાનું છે, જોઈએ કેવું બને. ચાલો પેસ્ટ બની રેડી થઈ ગયો, મૂકવાનું ચાલુ કરું મેં. છે ને બે જ પવરા તેલ એડ કરવાનું છે. થોડુંક એડ કરું કેમ કે ચણાનો લોટ નાખ્યું ને એટલે તેલ જરા કે બે પહેલાં નાખવાનું છે જીરું, નાખવાનું છે હિંગ, ચપટી હિંગ નાખવાનું છે, જાજી નહીં. પણ નાખવાનું છે થોડુંક એવું, જાજુ નહીં, જરાક જ નાખવાનું છે. મસાલાનો પેસ્ટ ગેસ એને ધીમો કરી દેવાનો છે. એક તમારે ટમેટા તમારે જેટલા લેવો એટલા લઈ શકો. અહીંયા મેં એક ટમેટું લીધું છે. પછી નાખવાનું છે નિમક સ્વાદ અનુસાર. પછી લેવાનું છે લીમડો મીઠો જરાક એવો.
ચાલો, લીમડો પણ એડ થઈ ગયો. હવે છે ને એને પાકવા દેવાનું છે ધીમું ધીમું. હવે એને છે ને આપણે બે બે ત્રણ મિનિટ પાકવા દઈએ, પછી થોડીક વાર પછી તમને બતાવો મેં મસાલો કેટલો રેડી થયો. આપણે બે ત્રણ મિનિટ પછી આપણે જોઈએ તો મસાલો થોડો સડી ગયો છે. હવે નાખવાનું છે તુરિયું. મસાલામાં જ પાકવા દેવાનું છે તુરિયાને. તુરિયું જ્યાં સુધી સડે નહીં મસાલામાં ત્યાં સુધી પાકવા દેવાનું છે. આપણે થોડોક ગેસ કરવાનો છે પાંચથી છ મિનિટ સુધી. મેં પહેલી વખત ચણાના લોટમાં ટ્રાય કર્યું છે, નકર હું આવી સાત સિમ્પલ જ રેસીપી બનાવતી હતી. તો આજે રેસીપીનો વિડીયો તમને તક્ષ વ્લોગમાં જોવા મળીએ. હલો ફ્રેન્ડ, તો તમને આજે રેસીપીનો વિડીયો મારી ચેનલમાં નહીં જોવા મળે, તક્ષ વ્લોગમાં મળીએ. તો સારો લાગે તો લાઈક, શેર, સબસ્ક્રાઈબ કરતા જજો. મમ્મી છે ને તાવડી પર રોટલા કરે અહીંયા. ઇન્ડિયન તાવડી ઘરમાં પણ રોટલા કરે ને બારોબર એ ચૂલા પર પણ તાવડીથી રોટલા એ લોકો કરે છે. અહીંયા છે ને એક તાવડીનો પ્રાઇસ સાત પાઉન્ડ કે એમ છે એકના, સાતસો રૂપિયાની થઈ ઇન્ડિયા. સુગંધ સારી આવે છે.
હમ.
ચાલો ફરીથી એકવાર તુરી જોઈ લઈએ કેટલું પાક્યું છે ને સુગંધ બહુ મસ્ત આવે છે. ધાણા બાકી છે, ધાણા આપણે ઉપરથી એડ કરવાના છે. હજી પાકવા દેવાનું છે. ઢાંકી દઈએ પાછા એકવાર. ધીમું કરી નાખ્યું છે મેં. હવે ફાઇનલી આપણું તુરિયાનું શાક રેડી થવા આવ્યું છે. એકવાર જોઈ લઈએ આપણે, એકવાર જોઈ લઈએ. જોઈ શકો છો મસ્ત મજાનું રસાવાળું શાક બની ગયું છે આપણું. જોઈ શકો છો, ટેસ્ટી ટેસ્ટી સરસ જ બન્યું છે આજે શાક. તમે પણ આવી રીતના ટ્રાય કરજો, તમને પણ રેસીપી ગમશે. તો ચાલો હવે બંધ કરી દઈએ આપણે, એમાં કંઈ જ એડ કરવાનું નથી. તો ચાલો આ વિડીયોને અહીંયા સેન્ડ કરીએ. તમને અમારો વિડીયો કેવો લાગ્યો? સારો લાગ્યો તો લાઈક કરો, શેર કરો, સબસ્ક્રાઈબ કરો. મળીશું નવા વિડીયોમાં, ત્યાં સુધી બાય બાય, જય શ્રી કૃષ્ણ.